હા વિરાજ.
હા સંજુ.
આખા ખેરાલુ માર્કેટમાં ફરીને આવ્યો, પણ આ મોબાઈલના કોમ્બોનો કોઈ સરખો ભાવ જ નથી કહેતો. કોઈ 2200, કોઈ 1800.
તો રે ભાઈ, હવે ટેન્શન લેવાની જરૂર નથી. આપણા જોડે એક વિશ્વાસુ માણસ અને કંપની ફિટિંગ કોમ્બો ફિટ કરી આપે ને એવા માણસ છે.
તો ચાલ ને, નેકી અને પૂછ પૂછ.
હા તો ચાલ. હા.
હા તો સુરભાઈ, કોમ્બોમાં શું ઓફર લઈને આવ્યા છો?
આપણી સાબરમતી મોબાઈલનો ખાસ કરીને કોમ્બોમાં ખાસ ઓફર લઈને આવ્યા છીએ. અમે દરેક ગ્રાહકને એકદમ આખા બજાર કરતા વ્યાજબી ભાવથી કોમ્બો નાખી આપીએ છીએ, સાથે સાથે આકર્ષક ગિફ્ટ પણ આપીએ છીએ. દાખલા તરીકે એક કોમ્બો પર ઇયરફોન ફ્રી અથવા સારી ક્વોલિટીનો ડેટા કેબલ પણ અમે દરેક ગ્રાહકને કોમ્બો પર ફ્રી આપીએ છીએ.
તો આ મોબાઈલનો કોમ્બો કેટલામાં પડશે મને?
સંજયભાઈ, અલગ અલગ રેટમાં કોમ્બો અવેલેબલ છે. જેવા મોડલ પ્રમાણે દરેક કોમ્બોના ભાવ અલગ અલગ હોય છે. ફક્ત 999 થી ચાલુ થાય છે.
તો મિત્રો, આ ભાઈનું તો કોમ્બોનું કામ થઈ ગયું. જો તમારે બી કોમ્બો નખાવો હોય તો જલ્દીથી આવો Sabarmati mobile, bus stand road.
જરખ જેવા હિંસક જાનવરના હુમલાથી લોકોમાં ફફડાટ છવાયો છે. વિસનગર તાલુકાના સુનસી ગામે જંગલી પ્રાણીએ હુમલો કરતા બાળક સહિત ત્રણ લોકો ઘાયલ થયા છે. ઉત્તર પ્રદેશના બરહાઈમાં 6થી 7 જેટલા ભેડિયાના આતંક જેવો માહોલ છે, ત્યારે અત્યારે વિસનગર તાલુકાના સુનસી ગામ અને બાલક રોડ ઉપર જોવા મળી રહ્યો છે. જરખ જેવા હિંસક પ્રાણી એકાદ કલાકના અંતરમાં એક બાળક સહિત ત્રણ લોકો ઉપર હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડતા સમગ્ર વિસ્તારમાં રહેતા ખેડૂતોમાં ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો છે. ઈજાઓ પહોંચાડી આ જંગલી પ્રાણી જંગલમાં રવાના થયું હતું. ચોમાસાની સિઝનમાં ખેડૂતો અને ખેત મજૂરો મોટાભાગનો સમય ખેતરમાં રહેતા હોય છે. હિંસક પ્રાણીના હુમલાનો ભોગ બનનાર ત્રણેય ઈજાગ્રસ્તોને વિસનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ ધારપુર અને અમદાવાદ ઇન્જેક્શન લેવા માટે જવું પડ્યું હતું. ગામના ખેતરમાં અંબે માતાના મંદિર નજીક રહેતા રાયમલજી ખતુજી ઠાકોર, ઉંમર વર્ષ 42, અને તેમનો ભત્રીજો બ્રિજેશ દિવાનજી ઠાકોર, ઉંમર વર્ષ 13, બંને સાંજના 7:30 વાગ્યાના સુમારે ખેતરમાંથી ગામ તરફ ચાલતા આવી રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં રોડની સાઈડમાંથી એક વરુ જેવું જંગલી પ્રાણી એકાએક આવ્યું હતું અને પ્રથમ બાળક ઉપર હુમલો કર્યો હતો. આ ઘટનાના એકાદ કલાક પહેલા સુનસી ગામના જ મોહતાજી ધુળાજી ઠાકોર ખેતરમાં કામ કરતા હતા. તે સમયે લગભગ સાંજે 6 કલાકે હિંસક પ્રાણીએ હુમલો કર્યો હતો, જેનો સામનો કરવા છતાં છોડતું ન હોય તેમણે બૂમાબૂમ કરતા નજીકના ખેતરોમાં કામ કરતા લોકો દોડી આવી વધુ હુમલાથી બચાવ્યા હતા અને ટોળું જોઈ હિંસક પ્રાણી ખેતરોમાં રવાના થઈ ગયું હતું. આ હુમલામાં વૃદ્ધને બંને પગના ભાગે અને હાથ ઉપર ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે બ્રિજેશના ઉપર હુમલો કર્યો તે દરમિયાન પગની પિંડીના ભાગે બચકું ભરતા તેના કાકા રાયમલજી ઠાકોરે હુમલો કરનાર પ્રાણીનો સામનો કર્યો હતો અને બે વખત ઊંચું કરી હિંસક પ્રાણીને પટક્યું હતું. તેમને પણ બચકા ભરતા બંને હાથની આંગળીઓ ઉપર ઊંડા ઘા પડતા ગંભીર ઈજાઓ પહોંચી હતી.
બાળકને બચાવવા સામનો કરતા પ્રાણીએ ઊભા થઈ હુમલો કરતા છાતીના ભાગમાં પણ તેમને નખ માર્યા હતા. તાત્કાલિક વિસનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અહીં પ્રાથમિક સારવાર લઈને હોસ્પિટલમાં રેબિસ ઇમ્યુનોગ્લોબિન ઇન્જેક્શનનો સ્ટોક નહીં હોવાથી મહેસાણા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પણ આ ઇન્જેક્શનનો સ્ટોક ન હોવાથી કાકા ભત્રીજાએ પાટણની ધારપુર હોસ્પિટલ અને વૃદ્ધે અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુધી લાંબા થવું પડ્યું હતું. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના માદરે વતનની સિવિલ હોસ્પિટલમાં જ પૂરતી સગવડો ના હોવાના પુરાવા સામે આવ્યા છે. વન વિભાગ દ્વારા તાત્કાલિક હિંસક પ્રાણીને પાંજરે પૂરવામાં નહીં આવે તો વધુ લોકો હુમલાનો ભોગ બની રહે તેવી શક્યતા જોવા મળી રહી છે. સુનસી ગામમાં ત્રણ લોકો ઉપર હુમલો કરી માણસનું લોહી ચાખી જનાર હિંસક પ્રાણી નહીં પકડાય ત્યાં સુધી અન્ય લોકો પણ ડરના માહોલ વચ્ચે જીવી રહ્યા છે. અને લોકોને વિસનગર અને મહેસાણા સિવિલમાં રેબિસ ઇમ્યુનોગ્લોબિન ઇન્જેક્શન નહીં હોવાથી પાટણની ધારપુર હોસ્પિટલ અને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લેવાની ફરજ પડી હતી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં અમને સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.